ફેમિલી જો અમે ખેતરમાં આવી ગયા ને જો જોશના જો ઉધરો ખાઈ જો હજી સારું નહીં જ છું તો દવાખાને જાઉં પછી ના કે મને નો શું થાય ખબર તમને ફેમિલી લગ્ન કરો પછી ખાઈ લીધું ને જ્યાં સુધી ભાવલો યાદ ના આવ્યો ને હવે કંઈક અલ્યો નાચ છે એટલે આવું લીધા ને કેટલા ને કેટલા લીધા જોશના?
50ના 7.
તમે બધાને 100 દીધા ને આને કાં હાથ દો ભાઈ. હર્ષિભાઈ તમે મારું કામ કર્યું કે નહીં ભાઈ યાર મોબાઈલનું?
મોબાઈલ એટલા બધી તો છે, જે લેવો હોય એ લઈ લો તમે તમારે.
જો ભાઈ આપણે એટલા બધી હર્ષી આજ મજા નથી એટલે આમ જરાક મૂડ બહુ ઓફ થઈ ગયું છે. આમ શું લાગે આઈસ્ક્રીમમાં તો 3 ગોટી શેરી ને ડૂટી ફૂટી ને બધી જોશ ને આવું આઈસ્ક્રીમ કઈ આવવા માંડી ગયું?
મેં પહેલી વખત જોયું.
જો ભાઈ સાની જેમ ઉકરે જોશ ના તો સા ઉકરે એમ ઉકરે હું તારા ઓરા તો હે તો એક ખાડો અડવાઈ. હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જય શ્રી કૃષ્ણ. ફરીથી એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ને સવારમાં 8:30 વાગ્યા ભાઈ હમણાં 2 દિવસથી મારા નક્ષભાઈને તાવ આવે, જો એનું મોઢું જોઈને તમને ખબર પડી ગઈ છે બાકી આ હકનો ન રહી તો અત્યારનો ગ્લાસ લઈ લીધો ને મને કે પપ્પા હાલો એ કે ત્રોપો પીવો. ત્રોપો પીવો ને કેટલા પીવા? 8 ત્રોપા પીવા. તો ભાઈ હે ને હવે ત્રોપો તો લગભગ તાવ આવતો એટલે પાવામાં કંઈ વાંધો ન આવે. તો હું ને ભરતભાઈ જાય છે બગીચાની અંદર ને ભાઈ ગારો તો વરસાદ વહેરો ને ત્યાં બધીમાં જો પાણી તમને દેખાતું હશે. ચાલો બગીચામાં જઈને બધા માટે ઘરના માટે છે ને એક એક નારિયેળ પાણી લેતા આવીએ. નારળીમાં ફેમિલી પહોંચી ગયા. આ જો ભાઈ આટલા ઊંચા ત્રોપા છે ને એટલી લૂમ છે, પણ નારળી આટલી બધી ઊંચી છે. તો હવે સડવામાં છે ને ભાઈ અત્યારે પ્રોબ્લેમ થાય, કેમ કે છે ને ભાઈ રાતના વરસાદ આવ્યો હતો ને તો બધી નારળી ભીની થઈ ગઈ ને તો લહડાય, તો સીડી વિના સડવાનો મેળ ના આવે. જો પાણી કેટલું ભર્યું અમારા ખેતરમાં, જો આ જ્યાં જો ને તમે બધીમાં પાણી જ ભર્યું. તો પેલા ફટાફટ હું સીડી ગોતી લઉં ને સીડી ગોતીને પછી આપણે ત્રોપાની લૂમ પાડીએ એટલે વાંધો ન આવે ને સડવામાં. અમારા ભરતભાઈ સડવા માંડ્યા ભાઈ સીડીએ. ભરત આખી લૂમ પાડ લેવાની છે હો ભાઈ, આખી લૂમ, કેમ કે ઘરના ત્રોપા હોય ફેમિલી તો આખી લૂમ જ પાડ લેવાની, પછી બધા ઘરના બધાને પીવા થાય ને. અમારા નક્ષભાઈ તો છે ને સમજાવીને અમે રાખ્યો. અહીં જો ખુરશી દે ને બેડો અહીંથી હેઠું નહીં ઉતરીને બાકી ત્રોપો નહીં દિયો, ત્યાં બેઠો રહી છે. એ છે ને ઘેરથી હાલતો હતો ને એટલે ગ્લાસ ને આજ તો સ્ટ્રો નથી લઈ, બાકી નળીને બધી ગદનું ઘેરથી લઈ આવે, ત્રોપો પીવાનું નામ પડે ને એટલે. અમારા ભરતભાઈ જો ઊંચા ચડી ગયા. અમારા ભરતભાઈ આખી લૂમ વાળી હાથમાં લઈ લે અમારા ભાઈ. ભાઈ અમારો પ્રેક્ટિસ હોય એટલે અમારા ભરતભાઈ વાંધો ના બાકી ભાઈ એટલી સીડી એમણે ચડવું ને લૂમ હાથમાં લઈને આવવું ને એ અઘરું પડે. જો કેટલા જો 8-10 ત્રોપાની લૂમ લાગે અમારા ભરતભાઈ 8-10 ત્રોપાની લૂમ લઈને આવે. બોલો વજન નતો ભરતા?
બહુ વજન છે.
અમારા ભરતભાઈ આખી આખી લૂમ જ ઉપાડી આવે. જો હાલો આ ઘેર અહીં ફીરશું, ઘેર છે
ઘેર જઈને અહીંયા શું હવે ખોટી બગાડી.
એ વાટો છે સુમાહાન લીધે અત્યારે મચ્છર એટલા કરડે ને પછી વાત જતો ઓલો નક્ષ તો આમે માંદો છે ને આમે મેં કીધું માંદો પડી જાય તો અમારા ભરતભાઈ આવી રીતના કટિંગ કરી નાખે ને. ભાઈ અત્યારે આ તમે વાત નહીં માનો, અત્યારે બધા કેટલો ભાવ છે આપણે નારિયેળનો?
આપણે અહીંયા હશે અટાણે 30-35 રૂપિયા છે.
30-35 રૂપિયા ત્રોપો અહીંથી કાપી જાય, વિચાર કરો. અમારે અત્યારે ભાઈ નારિયેળના બગીચામાં બહુ એટલે બહુ હમું છે ને એમાં ખાસ તો અમે તો પાછા ડીટીના રોપા બનાવીએ, પણ આપણે અમારે ગમે ઘરે આવ્યું હોય મહેમાન આવ્યું ગમે આવ્યું હોય ને 10, 15, 20 રોપા તો એમણે પાઈ નાખીએ ભાઈ. ફેમિલી જો અમે ખેતરમાં આવી ગયા ને જો જોશના જો ઉધરો ખાઈ જો હજી સારું નહીં જ છું તો દવાખાને જાઉં પછી ના કે મને ન લઈ ગયો.
દવા
કાલ હાંડની દવા બીજી પડી હતી ને એ દવા અહીંયા પીધી, બરાબર. હું એને સવારનો કહેતો જોસના દવાખાને જાઉં, દવાખાને જાઉં, મને કે નહીં. તો હવે હે ને કામ કરો, નો સારું થાય ને થોડીક વાર આરામ કરી લો, બરાબર.
હમણાં પપ્પા લઈ આવ્યા પાછા.
તો એ પી લેવે કા તમારા પપ્પાને મજા નથી ને તો એને દવા પી લીધી ને. અમારા નર્સભાઈ જો આને મજા નથી, મમ્મી દીકરો બે બે હારે માંદા પડ્યા અને બેની હાલત ખરાબ થઈ ગઈ કા જોશના?
એ ખરાબ થઈ ગયા.
હા, તો થોડીક વાર આરામ કરી લો. મારા મોબાઈલની કેટલો સમયથી વાત હાલે, તો ફાઇનલી મેં ગામમાં મોબાઈલ લખાવ્યો હતો. તો હાલો હર્ષિભાઈ મેરે જઈએ અને દુકાને જઈને હર્ષિભાઈને મળીએ કે આપણા આઈફોનનું શું થયું. તો હર્ષિભાઈ, તમે મારું કામ કર્યું કે નહીં ભાઈ યાર મોબાઈલનું?
મોબાઈલ એટલા બધી તો છે, જે લેવો હોય એ લઈ લો તમે તમારે.
જો ભાઈ, આપણે એટલા બધી હર્ષિભાઈ મોબાઈલ રાખ્યા, બરાબર. પણ તમને બધાને ખબર છે આપણે કઈ મોબાઈલની રિક્વાયરમેન્ટ હતી, આપણે આઈફોન લેવાનો હતો. તો હર્ષિભાઈ, તમે આઈફોનનું મેં તમને વાત નથી કરી યાર.
આઈફોન અવેલેબલ ન હોય, મોડલ સિલેક્ટ કરીને કહો એટલે આઈફોન આપણે બીજા દિવસે મંગાવી દઈશું તમને.
તો હવે મારે જોતો હોય છે એ આવી જશે ને?
આવી જ જાય ને જોતો હોય.
તો ફેમિલી, મારે આઈફોન કયો લેવાનો છે એ હું તમને હમણાં નહીં કહું, બરાબર. એ તો આપણે બધે સિક્રેટ રાખવું પડે ને, બરાબર. પછી રિવીલ કરીશું, પછી રીલ બિલ બનાવીશું, બરાબર. તો હર્ષિભાઈને આપણે અત્યારે કહી દઈએ કે કયો મોબાઈલ જોઈએ, તો 2-5 દિવસમાં તો આવી જશે ને?
2 દિવસમાં આવી જશે.
હાલો ભાઈ, 2-5 દિવસમાં તો આવી જશે આપણો મોબાઈલ. હવે ઘરે પહોંચી ગયા જોશના, તો ભાઈ ખડ વઢવાવી જો આટલું બધું જોશના તો મજા નથી તોય ખડ વઢવાવી.
ગાયને કઈ ભૂખી તો ન રખાય.
હા, એ વાત ત્યાં છે ભાઈ, જોશનાને મજા નથી એમાં ગાયને તો ભૂખા ન રખાય ને, સાચી વાત છે. જોશના છે ને, હું તો ઘરે ગોતતો હતો, હું કે ક્યાં વહી ગઈ.
તો ખડ તો વાઢવું તો પડે ને બિસાડીને, ભૂખ ન લાગી હોય.
એ વાત છે. તો આટલું તો વઢાઈ ગયું, નહીં થઈ જાય ભાઈ ફેમિલી, આટલું તો ન થઈ જાય, સાચી વાત ને ભાઈ. થોડું ઘણું નાખી દઈએ એને પણ, આ બીજું શું કે એને ભૂખી ન રખાય, એ વાત સાચી જોશના. કા જોશના?
થોડું ઘણું પૂરી નિરણ તો તમને અડધો રોટલો ખાઈને ઉભા કર્યા હોય છે.
હા ભાઈ, એ વાત સાચી ને, પૂરેપૂરું દેવું પડશે ભાઈ. હાઈ જે પાછું અમારા નગભાઈ દહીં ને દૂધ ને ખાવું હોય તો ભાઈ પછી ગાય જે ખવડાવીએ તો પૂરેપૂરું દૂધ આપે ને, બાકી દૂધ પણ બારી જાય. હે, હું કંઈ કરવા લાગુ તો મને એકચ્યુઅલમાં તો મજા નથી, તો પછી મને દયા આવે એમ, તમને મજા નથી એટલે કહું.
નહીં, તમને કેવી દયા આવે છે મને ખબર.
હમણાં મને જોશના કંઈક કહેતી હતી. જોશના હું કહેતી હતી?
તમારી કંઈક ફેવરેટ વસ્તુ બાફા મૂકી.
મારી ફેવરેટ વસ્તુ બાપા મેં એટલે માંડવી. હે, ઓરા આવી ગયા, હું વાત છે ક્યાં પપ્પા લેતે તો હજી બફાઈ જાય છે, વારે છે.
પૈસા તો લઈ આવ્યા, આને પેલા એક ખાઈ લીધા, પાછા ખાઈ લઈ.
તો ભાઈ મારી ફેવરેટ વસ્તુ છે માંડવી. હાલો હાલો જોઈએ બફાઈ ગયા કે નહીં. જો ભાઈ સાની જેમ ઉકરે જોશના, તો સા ઉકરે એમ ઉકરે, હું તારા ઓરા તો હે થઈ જાય મીઠું ઓલે આની વખતે પેલે મેરે કરે ને તો જોશના મીઠું નાખી દીધું.
અઘરી થઈ જાય.
જો કે મેં બીજેથી ખાધા કોઈ ત્યાં પૈડા રહ્યા મીઠું છોડીએ તો બહુ ઓલો બહુ થઈ જાય ને ખારા. તો આજ ખારા થાય.
હા, અને હેકીને ખાધો હોય તો મજા આવે.
આમ જો આજ માંડવીના ઓરા ખારા છે ને, એટલે ભાઈ હું ખારો થઈ જવાનો છે, બરાબર સમજી ગઈ?
તમારા બધા નાખ દે.
તો જો ભાઈ આવે છે ને હમણાં થઈ જાય માંડવીના ઓરા. અને ભાઈ માંડવીના ઓરા અમારે ઘરે ભાઈ અત્યારે હજી બીજે બધાને થયા ના હોય થયા ના, આ લગભગ વેચાતા મારા ઉપર લઈ લે, બીજી કે ત્રીજી વખત વેચાતા લઈ આવે, સમજે ને?
ઓ માર્કેટમાં આવી ગયા તો વેસાતા લઈ લે.
હવે જલ્દી આમ જો કેટલીક વાર લાગશે તો મને કે મારાથી રહેવા હે ને, હું દેખી ગયો હતી.
અડધો કલાક.
હજી અડધી કલાક લાગશે?
ઓ તો હું કપડા હકેલી લઉં.
ઓ હા ફેમિલી, અત્યારે આવ્યા હતા ભૂંગરાવાળા ભાઈ અને જોશના જો ભૂંગરા લઈ લીધા ને કેટલા ને કેટલા લીધા જોશના?
50ના 7.
તમે બધાને 100 દીધા ને આને કાં હાથ દો ભાઈ?
મોટી સેલિબ્રિટી
હે આ વાલે કરે જોશના લઈને ભાઈ, એટલે બરાબર.
ઘરાક છે ને એટલે.
જો આટલા ભાઈ બધી અલગ અલગ ભૂંગરા ને બીજું શું છે ભાઈ? આ શું છે?
પાપડ.
આ પાપડ ને ભૂંગરા. તમે ક્યાંથી આવો?
સીધો કર.
સીધો કરતા જોશના જાઓ તારે વાલે ખરે એટલે એક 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 વધારે આપ્યું એમ ને?
પાછા ગયેલા આઠ લેવા.
તો આ ભાઈ આવશે જ. આ બધાને જો ભાઈ 6 સાહેબ એટલે 5 5 આપણે જોશને 6 લઈ લીધા કે 7 લઈ લીધા એમ ને? તો આ એક
આઠ ખેલે હાથ લીધા, પાછા ખેલે વેસવા આવે આઠ લે, પછી આ ભાઈ લગભગ બંધ થઈ જાય.
આ ફાયદો ભાઈ, ગમે ત્યાંથી તમે રેગ્યુલર લેતા હોય ને તો બરાબર. ભૂંગરા સૌથી વધારે ઘરમાં હું જ ખાઉં બરાબર, અને જોશના ટાણે બધી મને તરીને દેતી નથી.
કરીને દેતી નથી.
હવે જો એમ કીધું ને કે ભૂંગરા નથી, હજી લેવાય તો લઈ લે. હે ભાઈ બરાબર ને? હજી તો તારા આમાં ફેડે લેવાય તો
એ ભાઈ પાછા આવી છે તોય 15 દીમાં પાછા આવે.
એવું હોય તો આખું બેસન અહીં ઉતારી દો.
હા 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 ખાધા કરો. હાલો રેડી થઈ ગયું ને તમારું કામ?
રેડી.
નકુ ક્યાં ગયો તો? આઈસ્ક્રીમ લેતા આવ્યો? કેટલા? આને મજા નથી, વિચાર કરો તાવ આવે પણ આઈસ્ક્રીમ વિના એને હાલતું જ નથી. બોલો આઈસ્ક્રીમ ખાવું પડે એટલે ખાવું પડે. મારા પપ્પાએ પહેલાં એને શરૂઆતમાં રોજ ખવડાવતો ને અત્યારે તો આજે રડી ને હાલ બુરા હતા પણ છતાં પણ ધરાળ ભાઈ આઈસ્ક્રીમ છે ને, ધરાળ ધરાળ આઈસ્ક્રીમ લઈ આવ્યો ને. આ આઈસ્ક્રીમમાં તો 3 ગોટી, શેરી ને ડૂટી ફૂટી ને બધી જ ને. આવું આઈસ્ક્રીમ કઈ આવવા માંડી ગયું?
મેં પહેલી વખત જોયું.
<laughs> આવું આઈસ્ક્રીમ તો ભાઈ નહીં હાકું પહેલી વાર લેતો છો. આ તો આ શું લાગે ખબર તને? ગુલાબ જાંબુનું હોય. <laughs> તો ભાઈ ગુલાબ જાંબુ એક એક મૂક્યા હોય ને એવા લાગે. આમ જો તું અડધું ખાઈ જશે ને ભાઈને ખવડાવી દીજો.
બે હેરખા માંદા માંદા ને અડધું અડધું ખાઈ.
<laughs> જોશના નહીં મજા નથી ભાઈ, તમને બધાને ખબર છે ને હવાની એ માંદી મારે પછી ને ભાઈ નોક્સ પછી આખે આખું ખાઈને તો વધારે માંદો પડે. એટલે છે ને હા હું તો તમને માટે તમે કહો, તું એક કામ કર, ત્યાં બેઠી ને મોઢામાંથી તને મોઢામાં દેતો જાઉં, ખાઈ લે.
એક ચમચો તો લઈ આવી દઉં. દઉં.
હવે સાનું મનું ખા. શું થાય ખબર તમને ફેમિલી લગ્ન કરો પછી ખાઈ લીધું ને જ્યાં સુધી ભાવલો યાદ ના આવ્યો ને હવે કંઈક અલ્યો નાચ છે એટલે આવું હોય ખાવું તું ક્યાં?
આમાં છે થોડુંક જો.
હા જાજુ બધી છે. હા એ તું રેવા દે ની.
જો
હવે જ્યાં સુધી જોશનાને ખાવું હતું ને ત્યાં સુધી કઈ એમ ન કીધું બસ તમારે ખાવું. હવે ખવાઈ ગયું પછી એમ કે હવે નાચ છે આવો બોલો. એટલે છે ને સાની મને ઊભી થઈને બરાબર તું નાચ છે રેડી.
તમને એમ ના થાય કે મજા નથી તો હું કામ કરું.
હવે રેવા જ નહીં હવે તને મને ખબર છે વળી. હાલ હાલ અત્યારે વાગવા આવ્યા છે સાંજના 6 અને ભાઈ જોરો શરૂ થયા, સાંજની જમવાની પ્રક્રિયા શરૂ છે. જો અહીંયા જોશના છે ને ભાઈ દાળ ભાત બનાવશે તો ભાત બની ગયા, બાકી ભૂંગરા જો આજે લીધા એ તરી નાખવાના છે, બાકી આ દાળમાં નાખવાનું બધું તૈયાર થઈ ગયું છે. અને મેડમને આજ મજા નથી એટલે આમ જરાક મૂડ બહુ ઓફ થઈ ગયું છે. આમ શું લાગે કોઈક એમ થાય કોઈક બોલાવે તો બે માર દઉં. સાચી વાત છે, આપણે મજા ન હોય ને ભાઈ માંદા હોય ને ત્યારે મને આવું થતું, કોઈક બોલાવે ને તો જીભ વિનાનું લાગે ને મજા ન આવે ને જો ઉતરા ખાઈ ગયો. સાચી વાત છે, એટલે મજા ન હોય ને તો જરાય મજા જ ન આવે બરાબર. આમાં શું છે જોશના? માંડવી. વાહ વાહ માંડવી બફાઈ ગઈ. હવે કંઈ દાળનું તેલ મૂકી દીધું અને મસ્ત મજાની દાળ ફ્રાય કરી નાખવાની કે જોશના?
કઈ નથી કરવું, જેવી થાવે થાય ખાઈ લે.
જેવી જી છે એ ખાવ, બાકી કંઈ નહીં એમ કે.
આજ છે ને ભાઈ કોઈને કંઈ કીધા જેવું નથી. ઘરની અંદરમાંથી અમે છે ને ભાઈ પપ્પાને મજા નથી, નક્ષને મજા નથી, જોશનાને મજા નથી, મમ્મી પણ બપોર પછી આવી માંદા પડી ગયા. હું ને મારાથી નાનો ભરતભાઈ, અમને બેને સારું છે, બાકી બધા લોકો હે ને અત્યારે માંદા પડી ગયા છે ઘરની અંદર. બોલો શું કરશું? કાજોશના બધાને એક હારે બધાય માંદા પડશે, કામ કોણ કરશે?
તમે.
હે?
તમે.
મને કે રોટલા શાક આવડે?
હા, હું કરી નાખવાના ભૂમરા બાફી નાખવાના, ભૂમરા કરી નાખવાના ને ખીચડી વઘાર નાખવાની.
વાહ. ફાઇનલી ફેમિલી જમી લીધું છે, નવરા થઈ ગયા છે અને બસ હવે છે ને ભાઈ આ બ્લોગ આપણે એન્ડ કરી દેવાનો છે, કેમ કે બહુ લાંબો બ્લોગ થઈ જાય તો તમને બધાને મજા નહીં આવે. તો ફરી એક નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો. બાય બાય, જય દ્વારકાધીશ.